સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત 3.0 ભારતનો પ્રથમ સંપૂર્ણપણે AI સંકલિત સ્ટાર્ટઅપ ફેસ્ટ તેના પાછલા આવૃત્તિઓની નોંધપાત્ર સફળતા પર આધારિત છે, જેમાં સામૂહિક રીતે 350+ સ્ટાર્ટઅપ, 360+ રોકાણકારો, 24,000થી વધુ ઉપસ્થિતો, 8700 કરોડ પ્લસ એલઓઆઈ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે અને ટકાઉપણું, fintech, healthcare, agritech, EV innovation અને સર્જનાત્મક ક્ષેત્રના લીડર્સની ભાગીદારી હતી. પાછલી સિઝનમાં પણ વક્તાઓની પ્રભાવશાળી લાઇન અપ જોવા મળી હતી, જેમાં અશ્નીર ગ્રોવર, સોનુ સૂદ, સંદીપ એન્જિનિયર, સ્નેહ દેસાઈ, ચિરંજીવી પટેલ, હિરવ શાહ, ડોક્ટર રાજુલ ગજ્જર જેવા દિગ્ગજોનો પણ સમાવેશ થાય છે.
આ વર્ષે આપણે સ્ટાર્ટઅપ ફેસ્ટ 3.0 કરવા જઈ રહ્યા છીએ, જેની મુખ્ય વસ્તુ એ છે કે AI driven છે, એન્ટ્રી ટુ એક્ઝિટ અને થ્રુઆઉટ the event જે પણ મેનેજ થશે એ AI through થશે. અને પ્લસ ઓલ ઓવર ઇન્ડિયાથી AI ક્રિએટર્સને પણ અમે ઇન્વાઇટ કર્યા છે, જે લોકો આવી રહ્યા છે. Plus yes, so all over ઇન્ડિયાથી એઆઈના creators પણ અમે લોકોએ અહીંયા આમંત્રણ આપ્યું છે. એ સિવાય એક પોર્ટલ છે કે જે સ્નેશીલ ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવ્યું છે, my meet કરીને, જ્યાં સ્ટાર્ટઅપ અને ઇન્વેસ્ટર્સ ઓલરેડી એનું મેચમેકિંગ એડવાન્સમાં થઈ ગયું હશે બિફોર the event. સો એ લોકો એકબીજા વિશે જાણતા હશે અને એ લોકોને એટલો સમય મળશે કે તેઓ એ સમય દરમિયાન ડિસાઇડ કરી શકે, તેમ એકબીજાને સમજી શકે, એ ઇન્વેસ્ટર સમજી શકે સ્ટાર્ટઅપનું પ્લેટફોર્મ શું છે, કે સ્ટાર્ટઅપ કયા લેવલે છે, એ એમાં ઇન્વેસ્ટ કરવા માંગે છે કે નહીં. અને ત્યાંથી જ નક્કી થશે કે એ લોકો હવે એમાં આગળ વધવા માંગે છે કે નહીં. So yes, it's AI based startup fest.
આ શિલ્પ પ્રેઝન્ટ્સ સ્નેશિલ ફાઉન્ડેશનના સ્ટાર્ટઅપ ફેસ્ટ 3.0માં આ વખતે બહુ સારા કીનોટ સ્પીકર્સ અને ઇન્ડસ્ટ્રી લીડર્સ આવી રહ્યા છે, જેમ કે સોનુ શર્મા છે, નીલ નીતિન મુકેશ છે. એના સાથે તે બહુ જ બધા જે ગુજરાત અને બાકીના પણ અધર સ્ટેટ્સ છે, બધાના ઇન્ડસ્ટ્રીયલ લીડર્સ અને મેન્ટોર્સ આવે છે. એનો જેટલા પણ આમાં સેક્ટર્સ છે, IT, ITES, automobiles, agriculture, cyber security, defence startups, આ બધા સ્ટાર્ટઅપ્સ અહીંયા જોવાના મળશે. એમાંથી જે સાયબર સિક્યોરિટીના સ્ટાર્ટઅપ્સ છે, આપણે બધા જોઈ રહ્યા છે કે આપણા ભારતમાં સાયબર અટેક, સાયબર ક્રાઇમ જે વધી રહ્યું છે, એનાથી જીતવા માટે જેટલા પણ મેક ઇન ઇન્ડિયાના સાયબર સિક્યોરિટીના સોલ્યુશન્સ છે, IT અને AI ડ્રિવન સોલ્યુશન્સ જે મોસ્ટલી છે, જે ઓટોમેશન્સ અને ઓપરેશન્સમાં હેલ્પ કરી શકે, એવા બધા સ્ટાર્ટઅપ્સ અહીંયા જોવાના મળી શકે છે. અને એના સાથે સાથે આ જેટલા પણ ઇન્ડસ્ટ્રી લીડર્સ આવી રહ્યા છે, એમનો પણ જે મેઇન આ વખતે થીમ છે, એ બધું થીમ એ જ છે કે ટેક અને એઆઈનો યુઝ કરીને જેટલા પણ સ્ટાર્ટઅપ્સ છે એને કેટલી ફાસ્ટલી સ્પીડઅપ કરી શકાય અને મેક ઇન ઇન્ડિયાના કન્સેપ્ટ પર કેવી રીતે લઈ જઈ શકાય.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.